દહ દહ વર્ષ થઈ ગયા, દીકરી હારે વહી ગઈ, બાપની તમામ સંપત્તિ એને મુબારક છે અને દીકરી ક્યારે બાપની આગળ માગી નથી. દીકરી વહી ગઈ, દસ વર્ષ થઈ ગયા. પોતાના ભાઈને સાલ હોસ્પિટલમાં અમદાવાદ એડમિટ કર્યો એવા ખબર દીકરીને પડ્યા બાપુ કે ખબર પડી કે મારા ભાઈને હોસ્પિટલમાં દાખલ કર્યો. ફોન કર્યો એને, શું કામ દાખલ કર્યો, મારા ભાઈને શું થયું? ત્યારે કોઈ કીધું ફોનમાં કે તારા ભાઈની કિડની ડેમેજ છે, કિડની બંધાવી પડે એવું છે, જો કિડની આપે તો તારો ભાઈ જીવતો રહી જાય. અને સાહેબ એક પોતાના ભાઈ માટે થઈને ભગવતી ખોડિયાર અમીનો કૂપો લેવા માટે પાતાળમાં ઉતરે અને આદિ આવડ હાથ બેનું હતા, મેરખિયાને સર્પડસ થયો. જોશીને કીધું કે જો મારા ભાઈને જીવતો રાખો, કે તારા ભાઈને જીવતો રાખવા માટે એક જ ઉપાય છે, શું? કે આ સૂર્ય ઉગે અને હાથમે ઈ પેલા જો પાતાળમાંથી અમૃતનો કૂપો આવે અને જો મેરખિયાના મોઢામાં અમૃત મૂકવામાં આવે તો તારો ભાઈ જીવે, બાકી જીવે નહીં. અને તેથી આ દેશની દીકરી સાંભળજો, વિધાતાના લેખમાં જેને લેખ દરબી દીધા અને ભગવાનને ઘડી ઊભો રાખી દીધો. આ દેશની દીકરીની તાકાત જુઓ, ભગવતી ખોડિયાર ઉતર્યા, નામ જાનબાઈ હતું પણ પગે ખોડી થઈ ને એટલે ખોડિયાર નામ પડ્યું એનું. અને પોતાના ભાઈને જીવંત રાખવા માટે ભગવતી અમીનો કૂપો લઈને નીકળે. આ બાજુ ધીરે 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 સૂર્યના નસ્ત થવાની તૈયારી થાય કે આવડે આણ દીધા કે આવડ તોળે આણ હવે લાજાળું લોપે નહીં અને ભરે નહીં ડગલું ભાણતું કરમી કસબ રાવું. જ્યાં સુધી મારી બેન ન આવે ત્યાં સુધી તું ડગલું ભરતો ને. ઉગતા સૂર્યને જો થંભાવી દીધો હોય તો આ દેશની ખોડલ જેવી દીકરીએ થંભાવી દીધો છે. હવે સાંભળજો, ખબર પડી સાલ હોસ્પિટલમાં પોતાના ભાઈને દાખલ કર્યો છે અને કિડની ડેમેજ થઈ ગઈ છે. તો હવે બાપની સંપત્તિમાં બાપુ એનો ક્યાંય ભાગ જ નથી, એનો રૂપિયો લીધોય નથી, તો ભાઈઓ આપી દે ને, બીજા કોઈ આપી દે નહીં. હજી પોતાના હાહરિયાને વાત કરે કે ન કરે ઈ પેલા તો ગડગડતી દૂટ મૂકીને આવી પિયરમાંથી. પણ જેમ આઠ મહિનાના વરસાદના ફોરા પડતા હોય આંખમાંથી આંખોડાની ધારું મંડી થવા અને પોતાના બાપુને એટલું કીધું, બાપુ ભલે મેં મારું પિયર મેલી દીધું પણ મારા ભાઈને હું કિડની આપીશ. કે પણ બેટા તું તો દીકરી છો, તું તો પરણીને હારે વહી ગઈ ને દહ દહ વર્ષ થઈ ગયા, બેટા હવે કાંઈ? એ કે ના, મારા બાપના કુળનો દીવો જો હાથમાં ને તો તો આ દુનિયાની દીકરી ઉપર કોઈ આંગળી સીધી દીકરી ટાણે કાયમ ન આવી, મારા બાપના કુળનો દીવો નો હાથમાં દઉં. અને સત્ય ઘટના છે બાપુ, આ સત્ય ઘટનાની વાત કરું છું, એ ટૂંકમાં વાત કરું. દીકરી હોસ્પિટલમાં આવે, સાલ હોસ્પિટલમાં બે ભાઈ બહેનના પલંગ રાખે બાજુ બાજુમાં. દીકરીની પોતાની બેનની કિડની બેને કાઢી અને પોતાના ભાઈને આપી દીધી કે લે ભાઈ, તારા માટે ખોળિયું ખાલી કરી દઉં, પાછી પાની ન કરું તો તો જાહલના નામ ઉપર જગત થૂકવા માંડે. બાપ જાહલ દીકરી એવી હતી. જેમ જાહલે પોતાના ભાઈ ઉગાને તૈયાર કર્યો કે રા નવઘણને મૂકીને ખાલી એટલું કીધું તું, રા રાખીને વાત કરજો. અને હવે જો જુનાગઢના રાને કોઈ કાંકરી ચાળો થાય ને, જો એની રૂવાડું ખાંડું થાય ને, તો દુનિયામાં આયરો ઉપર દુનિયાનો ભરોસો ઉડી જાય. કાંઈ થવા ન દઉં. આ દેશની દીકરી હરેક દીકરી જાહલ જેવી દીકરી છે. આ દેશની હરેક દીકરી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે. અને તેથી પોતાની કિડની કાઢી ભાઈને આપી દીધી. ભાઈ બેઠો થઈ ગયો, ખબર પડી કે મારી બેને મને કિડની આપી. દસ દસ વર્ષ થઈ ગયા છે, બેન સાસરે છે. અને સાહેબ પછી તો બે બે પાંચ વર્ષ ભાઈ જીવો, પછી તો એનું ધ્યાન થઈ ગયું. આજની તારીખમાં હજી પણ તમને કહું કે રક્ષાબંધન આવે, એક કિડની ઉપર દીકરી જીવે છે. અને જ્યારે જ્યારે રક્ષાબંધન આવે તેથી પિયર સામું મોઢું રાખી અને રહ રહ આંખુડે રોવે છે કે જરૂર પડી હોત તો મારી બીજી કિડની આપી દત, મારા ભાઈને મરવા ન દત. આવો પ્રેમ દુનિયામાં બેન સિવાય કોઈ નહીં કરી શકે યાર. ઠેબુ આવે, ઠેહ લાગે અને મોઢામાંથી વાત એક જ નીકળે, ખમા મારા વીરને. આવો દીકરી જેવો બેન જેવો પ્રેમ તમને નહીં મળે. દુનિયાના બધાય પ્રેમ છે એ થોડી ઘડી થોડો ટાઈમ મીઠા હશે, પણ બેનનો પ્રેમ તો અવિરત પ્રેમ છે. પરણીને એક વરસ બે વરસ કદાચ ગમે એટલા વરસના વાણા વ્યા જાય, પણ પોતાના ભાઈને પોતાના બાપને દુઃખ પડે ને તેથી પેલો જો દુઃખમાં કોઈ ભાગીદાર બનતી હોય તો આ દેશની દીકરી બને છે. આ દેશની દીકરી આ દેશની બેન બને છે. એટલે ટકોર કરું છું, રક્ષાબંધન આવે તેથી સાહેબ તમારા બધાય કામને પડ્યા મેલી અને બેનની આગળ વયા જાજો. એની બાજુમાં બેહી એના માથે હાથ ફેરવીને એટલું પૂછજો કે મારી બેન મુજાતી નહીં, અમે તારી ભેળા છીએ બેન. આટલું ખાલી કહી દો. અને જિંદગીમાં જો તમે પાછા પડો તો બોલવાનું બંધ કરી દો યાર. એ બેનના પ્રેમ ને બેનના હેત છે. એના હેતને કોક જાણો તો ખરા યાર. એના હેતને ઓળખવાની મહેનત તો કરો. આપણી આગળ ટાઈમ જ નથી, આપણે બીજી જેટલા છીએ. કોક દીક બેન આગળ બેન દુઃખની વાત પૂછો તો ખબર પડે. અને એટલા માટે મને આયા એકાવન હજાર રૂપિયા શામજીભાઈ આહિર જેકેટી વાળા માથક એમના તરફથી આવે છે. જોરદાર તાળીઓથી બાપુ વધાવી લેજો. એકાવન હજાર રૂપિયા ગેલાભાઈ મહાદેવજીભાઈ ડાંગર આ પંચમુખી હનુમાન મંદિર સેવા એમના તરફથી આવે છે, એમને પણ જોરદાર તાળીઓથી વધાવી લેજો. હવને ગમે સંસારમાં આ લાખ વાતું એ લેવું, પણ દેવું દુનિયામાં એ તો બહુ વહમું લાખા વીછિયા. હવને ગમે સંસારમાં આયા લાખ વાતે લેવું. આવી દીકરીઓ પરણીને જયારે સાસરે જાતી હોય ને બાપુ, તે દાદ બાપુ જેવા વિદ્વાન કવિઓને ગીત લખવા પડે. ઊભા ઘોડાઓને આખું ગાંધીધામ માથે લીધું એવી દીકરીઓ માટે નહીં યાર. એકાવન હજાર રૂપિયા નારાયણભાઈ વાલાભાઈ ડાંગર એમના તરફથી આવે છે. આ ગીત ડાઈ દીકરીઓ માટે લખ્યું છે. આ ડગારાવાળા એમના તરફથી આવે છે. જોરદાર તાળીઓથી વધાવી લેજો. આ ડાઈ દીકરી માટે સાંભળજો, કડી મને બહેનો બેઠા છે એટલે યાદ આવે. આ કાળજા કેરો કટકો મારો હવે ગાંઠથી છૂટી ગયો, એ મમતા રૂવે જેમ વેણુમાં, ઓલી મમતા રૂવે આજ જેમ વેણું માજ વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કાટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. એ મમતા રૂવે આજ જેમ વેણું માજ વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કાટકો. દુનિયામાં કોઈ ચમરબંધી, કોઈ સલ્તનતની તાકાત ન હોય જેની આંખમાંથી આહુડું પડી દે. આ દુનિયાનો મર્દ માણા પોતાની દીકરીને વળાવતો હોય ને તે પાદરમાં ઊભો ઊભો રહ આંકડો રોતો હોય, મારી દીકરી જાય છે. આજો હવે સાંભળજો આ કડીમાં. હવે આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એકવાર હામું જો. હવે આંબલી પીપળી ડાળ બોલાવે, બેનલબા એકવાર હામું જો. પણ ભૂબકા દેતી તુજે દરામાં, એવી ધૂબકા દેતી એ તુજે દરામાં, મારે હારો અણહરો, કાળજા કેરો કાટકો મારો આજ ગાંઠથી છૂટી ગયો. એ મમતા રૂવે જેમ વેલું. બાપુ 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 કરી અને પડકારા કરતી હોય, પણ બાપુ જે પરણીને હારે જાતી હોય ને દીકરી જુવાન થાય ને થર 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 ધ્રુજવા માંડે, એના પગ થંભી જાય. હા હા, મારા બાપને મેળવાનો, મારે પરિવાર મૂકવાનો. અને પારકાને પોતાના કરવા તમે પંદર દી ગામ જાઓ, બાર ગામ ફરવા જાઓ, બદ્રીનાથ કેદારનાથ કે કોઈ આઉટ ઓફ કન્ટ્રીમાં, પંદર દીએ તમે નક્કી કરી લીજો, તમારી ગમે એવડી કપડાની બેગ ભરેલી હોય તો તમને પંદર દીએ પાછું વતન સાંભળે, હાલ પાછા વયા જાય. પંદર દી થઈ ગયા, મહિનો થઈ ગયો ઓસ્ટ્રેલિયામાં, અમેરિકામાં કે યુકેમાં, હવે હાલો ને પાછા ઇન્ડિયા વયા જાય. એક મહિને જો તમને તમારું મારું વતન સાંભળતું હોય તો સાહેબ દીકરી જેવો કોના બાપની ત્રેવડ છે ત્યાગ કરી શકે? વર્ષોના વરો સાહેબ પોતાની જાત બીજાના નામે કરી દેવાની અને બીજાના સુખે સુખી અને બીજાના દુખે, એ તો દીકરી કરી શકે, બીજાની તાકાત નથી. એટલે દાદ બાપુ આમાં કહે છે કે સબ તો નહીં જેનો ધરતી ઉપર પગ જ્યાંથી જી ગયો, એ ડુંગરા જેવો મન ઉબરો લાગ્યો, આ ડુંગરા જેવો એ મન ઉબરો લાગ્યો, માંડરે લાગ્યો, કાળજા કેરો.